તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. મિત્રો, ગમે તે થઈ જાય પણ આ વખતે એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને મંગળવારના દિવસે, એટલે કે આસો મહિનાની અમાસના દિવસે અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો. જો મિત્રો તમે એકવીસ ઓક્ટોબર અમાસના દિવસે આ વિડીયોમાં જણાવ્યા મુજબ શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તે ક્યારેય પૂર્ણ નહીં થાય મિત્રો. તો મિત્રો, એકવીસ ઓક્ટોબરના રોજ અમાસના ખાસ દિવસે જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે મિત્રો. મિત્રો, આસો મહિનાની અમાસ ખૂબ જ ખાસ અને ચમત્કારી અમાસ છે, કારણ કે આ અમાસ દિવાળીના સમયમાં આવે છે અને આ દિવસે લક્ષ્મી માતા સાક્ષાત ધરતી પર પોતાના ભક્તોને આશીર્વાદ આપવા માટે આવતા હોય છે મિત્રો. તેથી મિત્રો, આ દિવસે જો કોઈ પણ ઉપાય કરવામાં આવે તો તેનું ફળ વ્યક્તિને મળે જ છે મિત્રો. તો મિત્રો, આ દિવસે મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ અને શાંતિ સમૃદ્ધિ લાવવા માટે આસો માસનો ઉપવાસ કરે છે. મિત્રો, ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો, પણ આસો મહિનાની અમાવાસ્યાના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આનાથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં મિત્રો. એટલા માટે મિત્રો, તમારા પોતાના ભલા માટે આ વીડિયો સંપૂર્ણ સાંભળો મિત્રો. મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને મિત્રો અધૂરો છોડીને તે મિત્રો જતા રહે છે અને પછી અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી મિત્રો. તો મિત્રો, કૃપા કરીને તમારા ભલા માટે આ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાશો, કારણ કે મિત્રો, આસો મહિનાની આ અમાવાસ્યા એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં બનવા જઈ રહી છે. મિત્રો, એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અમાસના દિવસે તમે કાંઈ પણ ખાઓ કે ન ખાઓ, પરંતુ મિત્રો તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે જેની તમે ક્યારેય પણ કલ્પના નહીં કરી હોય મિત્રો. મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય મા લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન અને તમારા કુળદેવનું નામ લખીને આ વિડીયોને એક પ્યારી લાઈક કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થાય પણ એકવીસ ઓક્ટોબર અને મંગળવારના દિવસે આસો મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ ઘરમાં આવું ભોજન ન બનાવવો અને મિત્રો ખાવો પણ નહીં, નહીંતર આખો પરિવાર બરબાદ થઈ જશે. તેમજ આ વિડીયોમાં અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમે તમારા જીવનમાં ભગવાન ભોળેનાથના આશીર્વાદ મેળવી શકો. અને મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે અમાસના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારે ના કરવા જોઈએ મિત્રો, નહીંતર બરબાદ થતાં વાર નહીં લાગે. તેમજ મિત્રો, આસો મહિનાની અમાસના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ સાત કાર્યો કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે મિત્રો. મિત્રો, જે ઘરમાં આ સાત કામ થાય છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય છે મિત્રો. મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે જો તમે એકવીસ ઓક્ટોબરના રોજ અમાસના દિવસે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે મિત્રો. મિત્રો, આ જાણકારી તમારા માટે એકદમ ફ્રી છે, તો કૃપા કરીને તો આ વિડીયોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમામ મિત્રોને પણ લાભ મળી શકે. તો મિત્રો, ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો. ચાલો હવે જાણીએ કે એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારે અમાસના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ. આસો મહિનાની અમાસનો દિવસ હિન્દુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતા નથી, એટલે કે હંમેશા લાભ પ્રદાન કરે છે મિત્રો. આવો સૌ સૌ પ્રથમ આપણે આસો મહિનાની અમાસ વિશે થોડી માહિતી જાણી લઈએ મિત્રો. મિત્રો, આ વખતે બે હજાર પચીસમાં આસો મહિનાની અમાસની તિથિ વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવે છે, વીસ કે એકવીસ ઓક્ટોબરે, પૂજા કેવી રીતે કરવામાં આવે છે, શુભ મુહૂર્ત ક્યારે છે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરીશું મિત્રો. સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે મિત્રો. અને મિત્રો, ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે અમાસ પર પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ?
મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જાણીશું કે એકવીસ ઓક્ટોબર મંગળવારના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ. જો તમે અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી ગરીબી દૂર થઈ જશે. તો મિત્રો, કૃપા કરીને વિડીયો સંપૂર્ણ જુઓ. આસો મહિનાની અમાસનો પવિત્ર દિવસ વર્ષ બે હજાર પચીસમાં મંગળવારે એકવીસ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે. આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ જેવી ધાર્મિક વિધિ પણ કરવામાં આવે છે. મિત્રો, આસો મહિનાની અમાસમાં સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે, જેનાથી મિત્રો ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. ધાર્મિક પરંપરાઓ અનુસાર આ દિવસે પૂર્વજો માટે દીવા પ્રગટાવવાનો નિયમ છે. પૂર્વજો માટે દીવો પ્રગટાવવો ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વિધિ તેમના આત્માની શાંતિ અને તેમના તેમના વંશજોને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે. મિત્રો, સૌપ્રથમ તો ચાલો તમને જણાવી દઈએ કે અમાસની સાચી તારીખ અને સમયનું શું છે. મિત્રો, પછી અમે તમને વારાફરતી આ બધી માહિતી જણાવીશું મિત્રો, અને એ પણ જણાવીશું કે આસો મહિનાની અમાસના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જ જોઈએ મિત્રો. અને અમે તમને એ પણ જણાવીશું કે આ અમાસના દિવસે આ એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો મિત્રો તમે આસો મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં કાળનો વાસ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ભૂલથી પણ આવું કામ ન કરો અને કોઈ પણ મુશ્કેલી આવે તે પહેલાં તમારે આ આખો વિડીયો જોવો જ જોઈએ મિત્રો. મિત્રો, આ એક આ એક ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ વિડીયો છે. તો ચાલો હવે આસો મહિનાની અમાસની સાચી તારીખ અને સમય અને શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ મિત્રો. પણ તે પહેલાં હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને ઓમ નમઃ શિવાય ન લખ્યું હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને ઓમ નમઃ શિવાય લખી દેજો મિત્રો.
તો મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર આસો મહિનાની અમાસની તિથિ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ત્રણ કલાક અને પિસ્તાલીસ મિનિટે શરૂ થશે. મિત્રો, આ તારીખ બીજા દિવસે એટલે કે એકવીસ ઓક્ટોબરના રોજ પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ પ્રમાણે આસો મહિનાની અમાસ એકવીસ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે મિત્રો. તો મિત્રો, અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાને ચાર મિનિટ બપોરે બાર વાગ્યાને પચાસ મિનિટ સુધી રહેશે. આ દરમિયાન સ્નાન દાન કરશો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે મિત્રો. મિત્રો, બધી અમાસની તિથિઓમાં આસો મહિનાની અમાસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે મિત્રો. તેથી જો આ સમયમાં તમે કોઈ પણ ઉપાય કરી કરીએ તો તે ક્યારે પણ નિષ્ફળ જતો નથી મિત્રો. તેનું ફળ વ્યક્તિને અચૂક મળે જ છે મિત્રો. મિત્રો, આ દિવસે દેવતાઓ ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ પર નિવાસ કરે છે. તેથી આસો મહિનાની અમાસ પર આ પવિત્ર નદીના પાણીથી સ્નાન કરવામાં આવે છે મિત્રો. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. તેથી તેની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. તો ચાલો હવે જાણીએ કે એકવીસ ઓક્ટોબર અને મંગળવારે એટલે કે આસો મહિનાની અમાસના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ મિત્રો. તો મિત્રો, અમાસના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પૂજા કરતી વખતે સૌપ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ. આ પછી મિત્રો, તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. ગંગાજળ છાંટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે મિત્રો, અને પર્યાવરણમાં પણ પવિત્રતાની ભાવના ફેલાય છે મિત્રો. મિત્રો, આ પછી તુલસીના છોડ પર હળદર, રોલી અને ચંદન લગાવવું જોઈએ. અમાસના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલવાલ અથવા તો મોલીનો દોરો બાંધવાની પરંપરા છે. દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે મિત્રો. આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ, સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે. દોરો બાંધવાથી ઘરમાં, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે મિત્રો.
તો મિત્રો, દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ મિત્રો. મિત્રો, આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશથી અટકે છે અને સકારાત્મક ઉર્જા ઘરમાંથી વહેતી રહે છે. ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે મિત્રો. મિત્રો, જે તેના કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે. આસો મહિનાની અમાસના દિવસે તુલસી પાસે ગોળ, તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચડાવવા જોઈએ. તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે મિત્રો. ગોળ અને તલનું વિશેષ મહત્વ છે, કારણ કે આ ભગવાન વિષ્ણુની પ્રિય વસ્તુ છે મિત્રો. ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે મિત્રો, અને તેને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે. ગોળ, તલ અને ફળો ચડાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને ધન વધે છે મિત્રો. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે મિત્રો, અને સુખ અને શાંતિનો વાસ થાય છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે અમાસના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ મિત્રો. તો મિત્રો, તેમાં સૌથી પહેલી વસ્તુ છે સફેદ તલનું દાન. મિત્રો, અમાસના દિવસે સફેદ તલનું દાન કરવું પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે મિત્રો. મિત્રો, તલનું દાન કરવું એ ખૂબ જ જૂની પરંપરા છે. સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનના આશીર્વાદ રહે છે મિત્રો. સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ મળે છે. ઉપરાંત ઉપરાંત પાપોનો નાશ અને પુણ્ય પ્રાપ્તિમાં મદદ કરે છે મિત્રો. ખાસ કરીને તલનું દાન જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આંતરિક સંતોષની લાગણીઓ લાવે છે મિત્રો. મિત્રો, આ ઉપરાંત તલનું દાન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ મળે છે મિત્રો. મિત્રો, હવે બીજી વસ્તુ છે ચોખાનું દાન. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ચોખા એ ખોરાકનો એક પ્રકાર છે.
અને એવું માનવામાં આવે છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે મિત્રો, અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી સૌભાગ્ય મળે છે અને તે પાપોના નાશ કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. મિત્રો, ધાર્મિક દ્રષ્ટિકોણથી ચોખાનું દાન કરવું એ ભગવાનની સેવાનું એક સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. મિત્રો મિત્રો હવે આપણે જાણીએ અમાસના દિવસે કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, તો મિત્રો ધ્યાનથી સાંભળજો મિત્રો, જેથી તમારી ભક્તિ સંપૂર્ણ શુદ્ધ રહે અને પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે. તો મિત્રો, પહેલી વસ્તુ છે ખાટા પદાર્થો. મિત્રો, આ દિવસે ખાટા પદાર્થો, ખાટા ખોરાક જેમ કે કેરી, આંબલી, દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જ જોઈએ. મિત્રો, ધાર્મિક દ્રષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે મિત્રો, જે તમારા ઉપવાસ હેતુને વિરુદ્ધ છે. જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે મિત્રો, જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઉર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે. તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. જો મિત્રો તમને તાજગી અને સ્વાદ જોતો હોય તો તમે કેળા, સફરજન અથવા તો નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો. મિત્રો, આ ફળો ફક્ત સ્વાદિષ્ટ નથી પણ તમારા શરીર અને મનને શાંતિ પણ આપે છે. મિત્રો, આ દિવસે બીજી અને સૌથી મહત્વની વસ્તુ છે જે આપણાથી દૂર રાખવી જ જોઈએ મિત્રો, તે છે મિત્રો માંસાહારી ખોરાકનો ઉપયોગ. મિત્રો, આ દિવસનો મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળવો. આસો માસ આસો અમાવાસ્યાના દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. મિત્રો, ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક માત્ર શારીરિક રીતે જ આરોગ્ય માનવામાં આવતું નથી, પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે.
માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે મિત્રો, જે માનસિક શાંતિ અને અસંતુલનને પણ અસર કરે છે મિત્રો. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજો અને તમો ગુણોમાં વધારો કરે છે મિત્રો, જે ભક્તિ માર્ગમાં અવરોધો ઊભા કરે છે. તેથી આ દિવસે માંસાહારી ખોરાક જેવા કે ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ મિત્રો. તો મિત્રો, આ દિવસે તમારે શુદ્ધ અને સ્વાસ્થ્યિક ખોરાક ખાવો જોઈએ મિત્રો, જેમ કે તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે, જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે. આ ઉપવાસના તે હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે મિત્રો, અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ પણ કરે છે મિત્રો. તો મિત્રો, હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધ પ્રતિબંધિત છે મિત્રો, તે છે નશાકારક પદાર્થો મિત્રો. તો મિત્રો, આસો અમાસના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ મિત્રો. નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે મિત્રો, અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે. તો મિત્રો, ધાર્મિક દ્રષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે, જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિઓનો નાશ કરી શકે છે મિત્રો. તો આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થનું સેવન ભક્તિની શુદ્ધતાને અસર કરે છે. નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે, જેના કારણે તમારી પૂજા અને ઉપવાસનાની અસર ઓછી થાય છે મિત્રો. તેથી આ દિવસે મિત્રો કોઈ પણ પ્રકારનો નશો ટાળવો જ જોઈએ મિત્રો, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે. નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો મિત્રો. તો મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો. હવે મિત્રો, આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ. આ વસ્તુ છે મિત્રો ખાંડ અને મીઠાઈનું સેવન. તો મિત્રો, આ દિવસે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ મિત્રો. ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં રાસજ અને તામસિક ગુણોમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુને વિરુદ્ધ છે મિત્રો, અને ઉપવાસને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આ દિવસે કેળા, સફરજન અને નાળિયેર વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે મિત્રો, જે તમારા શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે મિત્રો.
મીઠાઈને બદલે તાજા ફળો અને હળવો સ્વાસ્થ્ય ખોરાક ખાઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો મિત્રો. તો મિત્રો, હવે પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે, એ મિત્રો શાંતિથી સાંભળજો. અને મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવે તો મિત્રો તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તે પાંચમી વસ્તુ છે ડુંગળી અને લસણનું સેવન. મિત્રો, અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. તેમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે, જે મિત્રો તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધો પેદા થઈ શકે છે. મિત્રો, ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું યોગ્ય છે મિત્રો. તો મિત્રો, જો તમને આ અમારી માહિતી પસંદ આવી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો અને મિત્રો તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.